એકવીસમી ઓગસ્ટે ભારત બંધના એલાનને ગુજરાતનું સમર્થન. ગુજરાતમાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એસસી એસટી સમાજની બેઠક. બેઠકમાં એસસી એસટી સમાજનો મોટો નિર્ણય.
જજમેન્ટ આવ્યું. એ જજમેન્ટમાં અનામતમાં પણ અનામત અને ક્રિમિલિયર એ બે મહત્વના મુદ્દા છે આજની તારીખમાં. લગભગ તો આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં અનુસૂચિત જાતિ અને જનજાતિઓની મહાપંચાયતનું આયોજન થશે, ધરણાના કાર્યક્રમો થશે, રેલીના કાર્યક્રમો થશે અને સંમેલનોના પણ કાર્યક્રમો થશે આ જ મુદ્દા ઉપર. આ થાય તો લાંબા ગાળે અનુસૂચિત જાતિઓમાં મોટા પાયા ઉપર એક વિભાજન થાય અને કોઈ પણ જાતિઓનું વિભાજન એ સમગ્ર રીતે દેશનું પણ વિભાજન છે, કારણ કે જાતિવાદનું ખરેખર તો નાશ થવો જોઈએ, એના બદલે જાતિવાદને સમર્થન મળી રહ્યું હોય, જાતિવાદ પ્રબળ થઈ રહ્યો હોય એવા કાર્યક્રમો કાર્યક્રમો થઈ રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.